હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું નાના મોટા બધાને જ ભાવતી ફ્રેન્ચ ફ્રાઈસ બનાવવાના છે. એના માટે આપણે સૌથી મોટા જે બટાકા આવે છે એ લીધા છે અને આપણે ચોખ્ખા પાણી ધોઈને સાફ કરીને છોલીને તૈયાર કરીને રાખ્યા છે. આપણે એને પહેલાં સૌથી પહેલાં આ કિનારીને કટ કરી દઈશું અને અહીંથી આપણે કટ કરી દેવાના છે અને અહીંથી આપણે એકદમ સરસ એવું શેપ આપવાના છે, એટલે બંને બાજુથી આપણે કટિંગ કરી દઈશું. હવે આપણે આ બહુ જાડા પણ નહીં અને બહુ પતલા પણ નહીં, એ રીતે આપણે આવી રીતે પીસીસ પાડી દેવાના છે. હવે આ રીતે આપણે ઊભી સ્લાઈસ કરી દેવાની છે, બહુ જાડી પણ નહીં અને બહુ પતલી પણ નહીં, એ રીતે આપણે આ રીતે સ્લાઈસ કરી દેવાની છે. જે બહાર મળે છે હોટલમાં એ રીતે જ આપણે સ્લાઈસ બનાવી દેવાની છે. આ રીતે બટાકાને આપણે બધી આવી રીતે સરસ રીતે સ્લાઈસ કરી દીધી છે અને આનો સ્ટાર્ચ નીકળી જાય એના માટે આપણે બે થી ત્રણ પાણીએ ધોઈ નાખ્યા છે. હવે આપણે અહીંયા ગરમ પાણી મૂકી દીધું છે. અહીંયા આપણે તપેલામાં ગરમ પાણી મૂકી દીધું છે અને બે થી ત્રણ ચમચી જેટલું આપણે મીઠું એડ કરી દઈશું અંદર. મીઠું આપણે નાખી દીધું છે. હવે આપણે સ્લાઈસને જે ધોઈને તૈયાર કરી છે એ આપણે ગરમ પાણીમાં અંદર નાખી દઈશું. પાંચથી દસ મિનિટ માટે આપણે એને મૂકી રાખવાની છે અને બાફવાની બિલકુલ હોતી નથી. જે ફ્રેન્ચ ફ્રાઈસમાં જે મળે છે આપણે સોસ એ આપણે બનાવી દઈશું. અહીંયા આપણે બે ચમચી જેવો માયોનીઝ લઈશું અને આપણે એક ચમચી જેવો આપણે ચીલી સોસ લેવાનો છે, બે ચમચી જેવો આપણે કેચઅપ લેવાનો છે. આપણો સોસ રેડી થઈ ગયો છે. આપણે દસ મિનિટ જેવું થઈ ગયું છે. હવે આપણે ચિપ્સને બહાર કાઢી દઈશું. દસથી પંદર મિનિટ માટે આપણે બહાર પંખા નીચે મૂકી દેવાની છે. એકદમ ઇઝી રીત છે આની. હવે આપણે આની ઉપર એકદમ ચીલ પાણી વેડી દઈશું ઠંડુ, જેથી જલ્દી ફટાફટ પંખા નીચે ઠંડી એકદમ સરસ એવી થઈ જશે. આપણે અહીંયા દસથી પંદર મિનિટ માટે આપણે પંખા નીચે સૂકવી દેવાની છે. ઠંડુ પાણી વેડી દીધું છે એટલે એકદમ જલ્દી ફટાફટ એવી ઠંડી થઈ જશે ચિપ્સ આપણી. એકદમ દસથી પંદર મિનિટ રાખી એકદમ પૂરી એવી થઈ ગઈ છે. હવે આપણે પેન મૂકી દીધું છે તેલ ગરમ કરવા માટે. તેલ પણ આપણું ગરમ થઈ ગયું છે. હવે આવી રીતે ચાર પાંચ ચાર પાંચ જેટલી અંદર આવે એટલી આપણે અંદર ઉમેરતા રહીશું.
વધારે આપણે એકદમ ક્રિસ્પી નથી કરવાની, આપણે એવી રીતે સહેજ ગોલ્ડન બ્રાઉન થાય એટલે આપણે પહેલાં પ્લેટમાં કાઢી દેવાની છે અને ફરી વખત તળવાની છે. અને આ તમે બાર મહિના સુધી સ્ટોર બી કરી શકો છો આને. હવે આપણે બીજી વખતની તળી દીધી, એક વખત આપણે કાઢી દીધી છે ડીશમાં. તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે ફરી એકદમ ગોલ્ડન બ્રાઉન કરવાની છે. એકદમ આપણી સરસ એવી ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે, એકદમ ક્રિસ્પી એવી બની છે. એટલે આપણે આવી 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 રીતે થાય પછી જ આપણે એને બહાર પ્લેટમાં કાઢી દઈશું. આપણી ફ્રેન્ચ ફ્રાઈસ એકદમ સરસ એવી ક્રિસ્પી થઈ ગઈ છે, એકદમ કડક થઈ ગઈ છે. હવે આની આપણે એની અંદર પેરી પેરી જે મસાલાઓ છે એ અંદર એડ કરી દઈશું. બહુ ટેસ્ટી એવી લાગે છે એનાથી. આપણે ફ્રેન્ચ ફ્રાઈસ તૈયાર થઈ ગઈ છે. એની સાથે આપણે કેચઅપ અને એને સોસ પર લીધો છે. એકદમ ક્રિસ્પી એવી બની છે. તમને મારી રેસીપી પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુના બેલ આઇકનને ક્લિક કરજો, જેથી મારી નવી નવી રેસીપી મળતી રહે.